આગિયા મહાકાળી મંદિરે 40મો પાટોત્સવ યોજાયો. અંબાજી હાઈવે રોડ પર આવેલ ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામના પ્રાચીન મહાકાળી મંદિરનો 40મો બે દિવસીય પાટોત્સવ તારીખ 19/5/2024 રવિવારના શુભ દિને ગામના તથા આસપાસના ગામોમાંથી વિશાળ સંખ્યામાં આવેલ ભક્તજનોની હાજરીમાં રંગે ચંગે યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રથમ દિવસે શનિવાર રાત્રે 8 કલાકે દાંડિયા રાસનો કાર્યક્રમ યોજાયો અને બીજા દિવસે રવિવારે સવારથી ધાર્મિક કાર્યક્રમો અંતર્ગત સવારે 9 કલાકે નવચંડી યજ્ઞનો પ્રારંભ થયો, જે સાંજે 4 વાગે સંપન્ન થયો હતો. ભવ્યાતિ ભવ્ય રીતે યોજાયેલ કાર્યક્રમના અંતે હાજર તમામ ધાર્મિક લોકોને મહાપ્રસાદ પીરસાયો. 40મા પાટોત્સવના સંપૂર્ણ દાતા સ્વર્ગીય લકુમ હરિસિંહજી સરદારસિંહજીના પરિવારના લકુમ નરેન્દ્રસિંહ હરસિંહજી તથા લકુમ કર્મસિંહજી નરેન્દ્રસિંહજી હતા. આ કાર્યક્રમમાં શ્રી મહાકાળી મંદિર ટ્રસ્ટ આગિયા તથા સમગ્ર ગ્રામ લોકોએ યથાશક્તિ યોગદાન આપતા કાર્યક્રમ સફળ રહ્યો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.